બરડા પંથકમાંથી દેશી દારૂ ઝડપાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. BAGVADAR પોલીસે ત્રણ અલગ અલગ ગામોમાં દરોડા પાડી મોટી માત્રામાં દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. BAGVADAR પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બેફામપણે દેશી દારૂના ધંધાઓ ચાલી રહ્યા છે, જે અંગે અગાઉ પણ Gujarat News પોરબંદરમાં પણ દારૂ બાબતે વિસ્તારપૂર્વક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ છેલ્લા થોડા દિવસથી BAGVADAR પોલીસ તવાઈ બોલાઈ રહી છે, જેમાં પાલખડા ગામે દરોડો પાડી પોલીસે બાલુ કરશન મારુના રહેણાંક મકાનમાંથી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જોકે આ ઘટનામાં બાલુ નામનો શખ્સ પોલીસને હાથ લાગ્યો નથી. તો ભાવપરા ગામ નજીકના પાટિયા પાસે બાવળના કાંટામાંથી પોલીસે દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જોકે આ ગુનાનો આરોપી ગીગા હાથિયા ગોઢાણીયા પણ પોલીસને હાથ લાગ્યો નથી. જ્યારે અન્ય એક બનાવમાં મોઢવાડા ગામના પાદરમાં લીલુબેન ભનાભાઈ મોઢવાડિયાના મકાનમાંથી પોલીસે દેશી દારૂ ઝડપી લઈ આ મહિલાને પોલીસ સ્ટેશને હાજર થવાનું ફરમાન કરેલ છે. બરડા ડુંગરમાંથી બેફામપણે દેશી દારૂનો જથ્થો મળતા બરડા વિસ્તાર અને porbandar શહેર સુધી પહોંચે ત્યારે પોલીસ આ દેશી દારૂનો જથ્થો ક્યાંથી આવે છે તે બાબતે જો યોગ્ય તપાસ કરે તો બરડા ડુંગરના દારૂનો રહસ્ય સામે આવે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.